આ કહેરે સિતવાળે સાંભળ સનુઆ અમોલક ક્યાંથી આયો જી? અરે કહેરે સિતવાળે સાંભળ સનુઆ અમોલક ક્યાંથી આયો જી? અરે કોણ તેરો બાપ કમલ તેરો બંધવા, કોણ તેરો બાપ કમલ તેરો બંધવા? એક હમલ સાથી આયો રાજા રામચંદ્ર લખણ દીદી નારી આ આ કહેરે સિતવાળા કોણ? આ કિસકી તો નારી રે કિસકી રે ભાભી, કોણ પુરુષ બળતાર જી? આ કિસકી તો નારી રે કિસકી રે બેટી, કોણ પુરુષ બળતાર જી? આ કાયલ ચોમણ સાંભળો સીતવા, કાયલ ચોમણ સાંભળો સીતવા. એ પૂછું રે પ્રીત તમારી રાજા રામચંદ્ર લખણ દીદી નારી. હારે બાબો નેરે તા નિર ગઈ નારી રાજા રામચંદ્ર લખણ દીદી નારી રે. આ આ અવતારે મારો રે દિનાર્થ કહીએ લખે ન લોપે નારી જી. આ પેતાયા મારો રે દિનાર્થ કહીએ લખે ન લોપે નારી જી. એ મારો પિતિયારે તેને પરણાવ, હે મારો પિતિયારે તેને પરણાવે. એ તારવિંદે એક બાણે રાજા રામચંદ્ર લખણે દીધી નારી રે. આ હારે બાપો નેણે મેરે કઈ નારી રાજ રામચંદ્ર લખણે દીધી નારી રે. આ આયા મેં બેટા રે રાજા દશરથ ના કહીએ રામ લક્ષ્મણ ભાઈ જી. આયા મેં બેટા રે રાજા દશરથ ના કહીએ રામ લક્ષ્મણ ભાઈ જી. એ પરણા હું તો રાજા રામ ને પરણાવો, પરણા હું તો રાજા રામ ને પરણાવો. એ અમેરે જોયો વાસી રાજા રામચંદ્ર લખણે દીધી નારી રે. હરે બાપો મેરે તાન રે કઈ નારી રાજા રામચંદ્ર લખણે દીધી નારે. આ આ ધનુષ બાણ રાજા રામ નો કહીએ ધનુષ બાણ લઈને ચાલ્યો જી. આ શેતર બાણ રાજા રામ નો કહીએ ધનુષ બાણ લઈને ચાલ્યો જી. એ શેષ નાગે સોરવાને લાતો, શેષ નાગ સોરવાને લાતો.
રાહુલ મિંજો, રાહુલ મિંજો ઘણી લાભ લે ને, ઘણી લાભ લે ને. ગાડી મામા
એ તાર વ્યંજો એક બાણે રાજા રામચંદ્ર લખણે દીધી નારે.
ગાડી ગાડી દવાખાના હે. આઝાદ કરીને આવ્યો.
હરે બાપો નેણે તાન રે કઈ નારી રાજા રામચંદ્ર લખણે દીધી નારે.
દોરી થઈ અને સમાજમાં થોડા
આ
ના ના, જે પણ સીધું
આ ચંદારે વરણીને મિરકારેણી કોયલ કંઠ કુવારી જી.
અમે રાણપુર કાપડ ના ના, એ તો જે નાનું માણસ.
આ ચંદારે વરણીને મિરકારેણી કોયલ કંઠ કુવારી જી.
એ ઈશ્વર જે કરે પાર્વતી રાણી, ઈશ્વર જે કરે પાર્વતી રાણી. એ રામ કરે સીત નારી રાજા રામચંદ્ર લખણ દીધી નારે આ આર કે શ્રેણી રાજા રામ પરણાયો સાત મે અવતાર જી. આર કે શ્રેણી રાજા રામ પરણાયો સાત મે અવતાર જી. એ તેજો ભગત તમારે વીજ મેં, તેજો ભગત તમારે વીજ મેં. હે સ્વામી રાજા શરણો તમારો રાજા રામચંદ્ર લખણે દીધી નારી રામ.